બગદાણાની ઘટનાને હવે 20 દિવસ જેટલો સમય થઈ ગયો છે. આ આખી બાબતને લઈ અને એસઆઈટી કામે પણ લાગી છે, પરંતુ હજી સુધી કોઈ પણ પ્રકારે પરિણામ નથી આવતું અને હવે કોળી સમાજ આ આખી બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક અનેક શંકાઓ ઊભું કરી રહ્યું છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે એક એડવોકેટનો વિડીયો પણ વાયરલ થયો છે અને એમના દ્વારા એક ચર્ચા કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જયરાજ આહીરને પોલીસ કેમ નથી બોલાવતી, એમના નિવેદનો કેમ નથી લેતી? શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાની જો આખી ઘટનાની વાત કરવામાં આવે તો પહેલાથી જ આ આખી ઘટનામાં શંકાઓ અનેક ઊભી થઈ રહી છે. પોલીસની કાર્યવાહીને લઈને તો પહેલાથી જ શંકાઓ ઊભી થઈ રહી છે, પરંતુ હવે શંકાઓ થઈ રહી છે એસઆઈટીની કામગીરીને લઈને. કોળી સમાજ દ્વારા હવે સતત એક જ સવાલ ઊભો કરવામાં આવી રહ્યો છે કે એસઆઈટી કામગીરી કેવી રીતે કરી રહી છે, કારણ કે હજી સુધી કોઈ પણ પ્રકારે પરિણામ નથી આવ્યું. હવે આ તમામ ચર્ચાઓની વચ્ચે એક એડવોકેટનું નિવેદન સામે આવ્યું છે અને એડવોકેટે અનેક સવાલો ઊભા કર્યા છે. સૌપ્રથમ આપણે એડવોકેટ દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, જય કોળી સમાજ. હું Parikshit Shiyal, advocate, Savarkundla bar association president. હમણાં Bagdana જે બનાવ બન્યો છે તે બાબતે મારે થોડું બોલવું છે. બગદાણામાં જે નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, તો આ નવનીતભાઈને ગુજરાતના ગ્રામ્ય લેવલેથી લઈ અને દિલ્હી સુધીના ભાજપના નેતાઓ, અન્ય પાર્ટીના નેતાઓ, કોંગ્રેસ પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ મળવા આવ્યા અને નવનીતભાઈએ આ તમામ નેતાઓને આ ઘટનાની તમામ હકીકતની વાત કરી છે. આ ઘટનાના તમામ પુરાવા આપવામાં આવ્યા છે, આરોપીનું નામ આપવામાં આવ્યું છે, તેમજ પોલીસને પણ આ વ્યક્તિનું નામ આપવામાં આવ્યું છે, પુરાવા આપવામાં આવ્યા છે. તેમ છતાં આ પોલીસ અધિકારી જયરાજ આહિરને, જયરાજને કેમ આ પોલીસ હસ્તગત કરતી નથી કે એને નિવેદન લેવા માટે બોલાવતી નથી? શું કાયદો માત્ર ને માત્ર ગરીબો માટે બન્યો છે કે તમામને આ કાયદો લાગુ પડે છે? એક વકીલ હોવાના નાતે હું આ સવાલ પૂછવા માગું છું કે ગરીબો માટે જ આ કાયદો બનેલો છે? બીજું એ કે અમરેલી જિલ્લામાં પાયલ ગોટીનું જે પ્રકરણ બન્યું ત્યારે એ પાટીદારની દીકરી હોય ત્યારે આ દાદાની સરકારે એ બનાવમાં જે પોલીસ અધિકારીઓની બેદરકારી હતી એ પોલીસ અધિકારીઓને ધડાધડ સસ્પેન્ડ કર્યા. જ્યારે કોળી સમાજના યુવાન ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે ત્યારે માત્ર ને માત્ર પોલીસ અધિકારીની ટ્રાન્સફર કરવામાં આવી છે. તો કયો કાયદો તમે આ ભાજપ સરકાર બનાવી રહી છે? ક્યાં લઈ જવું છે ગુજરાતને અને ભારતને? તમારે લોકોએ કાયદો વ્યવસ્થા જાળવવાની છે કે કેમ?
અને આપણા ગુજરાતના ગૃહમંત્રી ક્યાં ખોવાઈ ગયા છે એ મળતા નથી, કે એને જાહેરમાં એવું કીધું છે કે કોઈ પણ સમરબંધીને છોડવામાં નહીં આવે, તો આ સમરબંધી તમારો દાદા, હા, તમારો છોકરો છે કે કેમ? આ છોકરાને કેમ તમે હસ્તગત કરતા નથી, કેમ એનો વરઘોડો કાઢતા નથી? બીવે છે કોળી સમાજ જો ધારશે ને તો આ સરકારને પાડી દેશે, એનું ખાસ નોંધ લેજો. કોળી સમાજ એટલો બહોળી સંખ્યામાં છે, તમારી ભાજપ સરકાર ધબ દઈને હેઠી આવશે 2027માં. આની ખાસ નોંધ લેજો. જો આ વ્યક્તિને હસ્તગત કરવામાં નહીં આવે, આ વ્યક્તિને આ ગુનામાં સંડોવણી નહીં કરવામાં આવે, એનો વરઘોડો નહીં કાઢવામાં આવે, તો આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીમાં કોળી સમાજ તમને આનો જવાબ આપવા માટે તત્પર છે. બીજા નેતાઓ આપે કે ન આપે, પણ હાલના યુવાનોમાં જે જોશ અને જનૂન જે ભરાયું છે એ તમને આવનારી વિધાનસભાની ચૂંટણીમાં આપશે. ધારે કોળી સમાજ ધારે તો ગુજરાતમાં ખૂબ મોટું આંદોલન કરી શકે તેમ છે, એની પણ ખાસ નોંધ લેજો. આ બનાવની ઘટનાને યોગ્ય ન્યાય નહીં મળે, નવનીતભાઈને ન્યાય નહીં મળે, માત્ર ને માત્ર આ આરોપીને સાવરવામાં આવશે. જે પોલીસ અધિકારીની બેદરકારી છે, બેદરકારી અધિકારોને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ગુજરાતના કોળી સમાજના યુવાનો, વડીલો, આગેવાનો તમામ ભેગા થઈ અને આ ન્યાય મેળવવા માટે જે કરવું પડશે તે કરવા માટે તૈયાર હશે, એની ખાસ નોંધ લે આ સરકાર, એવી વિનંતી સાથે હું એડવોકેટ પરીક્ષિત શિયાળ આપને નમ્ર વિનંતી કરું છું. આમાં આ આરોપીની સંડોવણી કરી હસ્તગત કરે, એના નિવેદનો, એના ફોનના કોલ ડિટેલ જોવામાં આવે. જે સ્થળ ઉપર બનાવ બન્યો છે એ સ્થળ જયરાજ આહીર રાતના 2 વાગ્યે, હમણાં એક ઓડિયો વાયરલ થયો છે, એમાં એક વ્યક્તિ રાજુ આહિર કરીને સ્વીકારે છે કે આરોપી એના ફામે ગયા હતા. એવું પોતે સ્વીકારે છે કે આરોપી એના ફામે ગયા હતા, તો રાત્રે 2 વાગ્યા પછી બનાવ બન્યા પછી એની પાસે ગયા હતા. આ તમામ તપાસનો વિષય છે, તો આ પોલીસ આ બાબતે પણ તપાસ કરે. માત્ર હું વકીલ હોવાથી એવું માનું છું કે પુરાવાને પ્રાધાન્ય આપવામાં આવે છે, પુરાવાનો નાશ કરવાનો સમય આરોપીને પૂરતો મળે છે. તમામ સીસીટીવી કેમેરા ડિલીટ કરવામાં આવ્યા છે, સીડીઆર તમે એના કબજે કરો અને એના ફોન લોકેશન જોવો, આ સમયે જયરાજ આહીર ક્યાં હતો, આ બધી તમામ તપાસ થવી જોઈએ. કોલ ડિટેલ તો ડિલીટ નથી થવાની, અને ફોનમાં કોઈ પણ વસ્તુ વિડીયો ડિલીટ થયા હોય અથવા તો સીડીઆરમાં કોઈ વસ્તુ ડિલીટ થઈ હોય પાછી આવી શકે છે, એ તમે પોલીસ અધિકારીઓ જાણો છો. તો આ પાછું મેળવવું અને એને ઓલામાં લાવવું એ તમામ જવાબદારી તમારી પોલીસ અધિકારીની છે. એના કારણે આ નવનીતભાઈને ન્યાય મળવામાં જે કાંઈ કસૂરવાર હશે એને સજા મળવી જોઈએ એવું હું પરીક્ષિત શિયાળ એડવોકેટ આગ્રહ રાખું છું. જય કોળી સમાજ.
અહીંયા એડવોકેટ દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે આ આખી બાબતને લઈ અને તમામ પાર્ટીના જે નેતાઓ પણ જે છે આ નવનીતભાઈને મળવા આવ્યા, આમ આદમી પાર્ટીના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય, ભાજપના નેતા હોય, તમામ નેતાઓ એકસાથે ભેગા પણ થયા, મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી, પરંતુ હજી સુધી જયરાજની કેમ અટકાયત નથી કરવામાં આવતી? એટલે અહીંયા સીધી જ વાત જયરાજ આહીરની કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે જયરાજ આહીરની હજી સુધી અટકાયત નથી થતી, એને પોલીસ નિવેદન લેવા માટે પણ નથી બોલાવતી. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.